લે હવે કોમ તો કોણા સડી રહ્યું છે, પણ થોડાક અગારામાં બહાર કાઢી અને તાપો તારે તાજે આવે તો.
અલ્યા, શું કરો છો?
હવે આવે જગ્યાએ છે તાપ છે.
શું હવે આગળ તાપ લે યાર ડોક કોક.
એક તો યાદ નહીં નહીં અને અરે બળાઈ નો ખાવાયા. અલા યાતના એક તો
શું હેથણો આ ડોક લે હેથણો લાવો કે.
અલા યાતના એક તો નહીં આમ થોડો પડે પણ વેલા ચા મેલાવતો છે.
હા, અલ્યા વાનો તો ચા મિલવા.
એક કામ કરશો, હાલ આપણે વાતની તાપ કરશે.
હા, તો હવે એમ કરે તારું અમે તમે કોઈ હેથણો લાવો એમ લાગતું નહીં.
એમાં કહું ઓય નહીં નહીં એક કામ કરો, વાતમાં તું હેતના લાવ હડતો.
હવે તો વાતમાં સાફ કરો.
તારા બટા ઘણા હેથણો પણ હારો કોઈ લાવે એમ લાગતો નહીં. આટલે તમે આયા તાજે તો બસ હવે હેથણો લાવો હડો લઈને આયા.
એતને ગોતો હોય મુચો મેલી જો શું વાત કરો છો, ગોતો
ઓહો, લઈને તો તમે આયા છો. થોડો હવે તો બચતી નહીં. લ્યા ઓ શેઠનો પડશે
તો પડ્યા છે એટલા જો હું તો એક ફૂંધ વળી દીધું.
એક જ તમને તો અમે એ દિલીપભાઈ ઓમાં
હમ
એ અમે તો
હારું ઉખાડી નાખ્યું.
ખાતા સીટું બેતું પડી જાય.
હારું ઉખડે નહીં.
લે એ શું કરો છો લ્યા?
અલ્યા એ શું આવું તોલાવીશ લે તું તું યાર તું વગડ આવે છે પાછું રે લે.
પકડો પકડો તમે તમે પકડતા નહીં તો પડી દો.
ઓય
તું મોરી મોરી સીટું હેડ લે, મોરી મોરી હેડી ગઈ છે.
ઓય ઓણ હે ઓય
કોણે લો પાપજો છે
એટલે હવે ગાર્ડન ગાર્ડન નહીં હવે જે ચાલો પકડ લ્યો.
લાયો
ચોરી કરીને તો લાયા છો પણ હવે વહેલા જવાબ આવવાના થાય તમે આલજો પાછા ન કે
એ તો બળી જાય શેલી થોડી ખબર છે ક્યારે અમારે નથી શેલી જાય. જરા તમે ભાગો ભાગો ખાતા નથી, જલે ખાતા નથી લાગે મને તો.
ના જલાઈ ગો. ઓય કોઈ ખબર જ નહીં ઘરે.
શું કરે છે? ઓળખી ના આવે રાખો.
એટલે આ પેટી
પેટી લાવી છે દુકાન.
છે
હું બીડીયું નહીં પીતો પણ હું રાખું છું. કોક લેતા હો મેણ્યું બીજું હળગે હળગી.
આ પડી બરાબર આ પડી છે.
તમારે તો બેઠે બેઠે તાપવું છે. હોય
હા
આ ઓકડે મેં તો કાપી છે, આપણે કોમ આવ્યું તો મેન્યુ.
મફત તાપાન પાછા હવા દણા થઈ જાય.
અલ્યા હું છું
ઓહો
હકરી હકરી અળગાવ લે, શું કરો છો?
રાતના દેખાય ઓછો પણ રાત છે દાડે નહીં દેખાતું ને રાતના ચોથી દેખાય બળાવે યાર.
હકરી અળગાવો, હકરી લે, શું કરો છો? બળી જાઓ.
દેદી સીટી બેસકી
લે તરત જ તાપા ટૂંકી છે. ઓવે
હળગ વાઈ જાય તું માથે પડે
ઘણી મહેનત તો મેં કરી છે.
તાપ ઢાઈ આવે લે.
શોટ આ જાય તું સીટી બેસ તાપનું
લ્યો હવે આ શિયાળાની ટાઢની તાપવાની મજા જાય હો.
આમાં ઢાજા કે તાપ લાગે તો તાપમાં જતો જો.
તું બંધ થઈ જા તાપ ફોન મને માર્યું મને.
લે હવે દેવતવા હળજો છે, મજા આવશે તાપવાની.
હા
હવે ટાઢ જ જાય બધી એમ.
અસલ છે જબ્બર હળજો હવે તમારે
હા
થોડો આપણી તાપો
ઓહો આઈ ગયા રહ્યા. કેમ આયા ભાઈ?
શું પડે છે
તાપા તાપા
કેમ પૂછીને આયા તાપા?
અમે આશે
આશે આયા તાપવો તો હું તાપવા દેવું, પણ યાતણે વેણી લાયા, કારણ કે અમે વેણી લાયા છે એમ.
હા રોડો એટલે તો ઉજામ થાકશે
મફત ના તપાવ.
એ ટેણી
એટલું સમજી લે થોડું.
એ અમારે એ
ટેણી તું આયરો, તારે આપણે નહીં વેણા, તું રાતના કોઈ કરડા છે બે જા તું, આપણે તારે ચાલશે નહીં વેણા.
હા રાતનો અંધારું છે ને એટલે.
પેલા બે છે તાપ
ઓય હા હળદી ના આવતું લ્યા.
અલા લો મન તો એકને બેતના નહીં જઈ રે લ્યો તાપડું.
એ એટલે અમે યાતણે વેણી લાયા છે એમ.
મન તો એકના નહીં જઈ રે લ્યો.
આ ઠેલા ઠેલ કાવા
એ એ આ તો ચકરી નહીં કોઈ હળગાવે છે
હું એકના લાય.
આ લાયા છે લા ઓ બે જા, તું બે જા. હવે બે જો તમે નહીં હવે હડો ચો મેલે
આમ કાવ ને.
રાજી રાજી
હટો આમંત્રણ ને આ પણ હવે બેહી જાઓ.
લાવ બધે યાતણે મારા પાસે જમે કરાવને પણ હળગાય તા.
હમ
એ થઈ રે દિલીપ ભાઈ આપણે હળગાયા દાદુ.
આવ હવે નાખે રામ
આ કયું રાજા
જબરદસ્ત કમાયા
અલ્યા તારી આયો દશમન આયો.
અરે
હું પડે ને
એ
એ એટલે કેમ આયો ભાઈ તું?
સીટ બે સીટ બે તાપા
તાપ દારૂ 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 પીન આવી
આ કેટલું નેકળે.
સીટ બે
ગયો. તારે લોકો કોમ ધંધો જ નહીં.
કોમ ધંધો રાતના શું હોય? કાંઠા વગર ઉજ્યું આવ્યું પીન
અલ્યા ખાધું જ નહીં ખાધું તું?
હા
તમે આલો
હાલવાન ચો વાત કરી હતી, ખાધું જ નહીં ખાધું.
ખબર પડતી નહીં આખરી બોલતી
નહીં ખાધું.
અલ્યા વગર હેઠણે હારો તાપવા આવી ગયો છે.
અમે એ એકના લાયા છીએ આમ એન મત કાઢી મેલો.
દિલીપભાઈ વાની કોઈક આઈડિયા કરવી પડશે
હે ઈ નહીં કાઢી મેલો અમારે એકના
ભાઈ. હેઠણે વેણી આય
એ એ
લેવડાયા છે.
ઊભો થા પેલો તું. તું હેઠણે વેણી આય ને કે અમે તને તાપવા નહીં ગયો.
હું વેણી આવું તપ્પા જવું પડશે.
આવો તાપવા જતા તું હેઠણે લઈ જાય પેલા બધા લાવે છે એમ કે ભાઈ તારું કોઈ પેલું નહીં.
હળજી ના
હા
પડતું ના થાય ચોકમાં આવશે જ નહીં.
ઓય અને પાછો આવજે એમ, એટલે મને ખબર પડે કે તું જીવી છી જાડિયા.
દારૂ બધું બસમાં દારૂ પડી ગયો.
ઓય દારૂ પી પીને
આ આયો કે
આયો હો આયો લ્યા.
દારૂ લઈને આવ્યો બધો.
અલ્યા તારી
એ લે તારી
એ હલવાયા પાવડે હલવાયા.
જીગર ભાઈ શું કરવાનું?
આ શું લઈને આવ્યો દશમન? તારું ભલું થાય તારું.
હડ
શું કર્યું લ્યા ત્યાં?
આ એકલા નહીં તો શું
અલ્યા પણ એ તમારે આરું હળગે લે, આરું હળગે હળગે દશમન.
આ દારૂ ડેમ ભૂતી ચોર રાખો.
તું દસમન ઘેર રાખ.
ઓવે પી પીને આવેલા છે કે કોઈ કોમ ધંધો જ નહીં લે.
ઘેર રાખી.
મન છોડતા ના ના કામું ને.
દાડસ કળ નહીં કરતા પણ રાતના તો પડો.
એ ઘણા કીધા તે ઘણા લાયા છું.
એટલે પણ આ હળગ છે, અરે હળગ છે.
લીલો કેવરા ના હળગી.
હવે દિલીપભાઈ હવે છે ને આમ તાપવા છે ને દારૂ દારૂ પીને આવી છે
જબર હળગે. કેમ ના હળગે? કેડે હળગાવું?
એ એ ભર ભર અલ્યા એ
એટલે પણ એ એટલે ઓલે વેલા દસમન મેલે કે મેલે મેલ બે તાપા દે દિલીપભાઈ ઓને, એટલે કારણ નડશે આપણને નહીં તાપા દે.
એ તું બે આવી બે આવી બે આવી તું એ એને ઠકોણો કરી.
એને ઠકાણા ને લે લે
મન થાપ કેમ છોડી તમે?
ના ના બેસ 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 બેસ.
થાપ કેમ છોડી? હવે હું તાપું એને તમને તાપ પાઈ ના જો મને થાપ છોડી ને તો તો
લા એ બેસ કે બેસ. સર રાતો હો.
અલ્યા દિલીપભાઈ આરે નક્કી કોક ઊંધું કરશે, જ્યાં ફેરે એવું કર્યું તો ને આજે એવું કરશે.
અમે પાછો આ તો હવે સાધના છોડી.
એટલે દારૂ રહ્યું શું કરે?
એટલે આ આરે કોક હમું કરે સારું ને કે આરે ઊંધું જ કરશે, મને તો એવું લાગે છે.
ના જીગર ભાઈ ભાજી ભાજી નાખો તારે પડે.
આ ડો આરે આપણે આવતા આવતા તાપી નાખે પછી તો ઊંઘ પર શું ઊંધું કરશે.
લા તો હળો કર્યો છે મેણી નાખી એવું લાગે છે.
અલા આ પડ્યું કે ગાડું?
લે પકડો.
અલા એ આ પડ્યું તું.
ભાજી
અલ્યા તમે યાર બીજી વખત પાડ્યો તમે યાર.
તમે યાર ઓછું તોણો, તમે ઓછું તોણો યાર.
ઓલો ઓલો તે ઓલો કાળિયો.
આ કાળી અમે જેવું કર્યું કાળીએ.
હા હા લ્યા તાપાની જ મજા આવી છે આ દિલીપભાઈ, મજા. શિયાળામાં બધી ઠંડી ઉડી ગઈ પણ પેલો દારૂડિયાના નાડા થારો લ્યા.
હા તાપ આ શેટાવ્યો.
હા શું તમે તો
એટલે જીગરભાઈ તાપો તો
ઓય આગેવાન આવો આવો બેહો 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 આગેવાન આવો.
એટલે બેઠા છો એમ? એટલે ઘણા બધા ભેગા કરીને બેઠા છો,
આગેન જો પડેલા આગેવાન બેહો.
ઓય આખું આવો આપણે લગતા.
પણ મારે પોણી ચાલુ છે લ્યા.
એટલે પાણી તો વળાય છે બેહો ને તમે.
હે,
તાર ઠંડી કેવી પડે તાપો
ઠંડી તો પડે છે, મારું પડો પોણી વાળ્યું છે.
ઠરી જાઓ તો ટાળિયા ને ટાળિયામાં ઠરી પડતા થાઓ.
કાલે વાળ્યું તો કાલે તો અધૂરું પડ્યું છે કે આજે પાવડો બાવડો બધું ક્ષેત્ર મિલને આવ્યો છો.
ઓય ઓય સારું કર્યું તો.
હમ શાંતિ?
અલ્યા શાંતિ તો કોઈ નહીં, આપણા ગામમાં દસમન ના નડતા નડતા પેલો દારૂડિયો.
ચમ ચમ શું કર્યું વળી તમે દારૂડીએ?
એટલે બધા હેથણે વેણીને આયા અને કીધું હેથણે વેણતા ને તાપવા જાય એટલે આ લઈને આયા.
હા, આ તો પણ દારૂડિયાને તમારે હૈદરાબાદ મેલા રહ્યા એને ચમ મગજ છે દારૂડિયાને?
અલ્યા હળગે લે. અલ્યા મેં હવે મારા બોટે થાપ પડી પડીશ કે હું હમણાં કે તમને નડ્યા વગર ને રૂજો છે કે હું હમણાં.
તો જીગરભાઈ ઓ રાખવી પડશે ને, કઈ દારૂડિયાનો વિશ્વાસ ના થાય.
અલ્યા જ્યાં ફેરાઈ નડ્યો ખબર છે?
હા બાબુ ઓ રાખજો ને કે મારું દારૂ પીને તમારે થાપ ના જરૂર રહે.
અલ્યા મારો બટો આવો યાર તને લઈને આયા આમ કરી એટલે મેં તો સોડી પડી.
તો ઊંધું બોલે મારું
ઓ ઊંધું બોલે પાછો, જે દારૂ પીને આવે ઊંધું બોલે મને
એ ઊંધો છે પાછો, એ શું કીંજો છે?
કે તમને તાપો ના તાપવા જોઈએ ના.
તો તો જીગરભાઈ સો ટકા હીરો આવ્યો ના રે.
અલ્યા મારું બટું હવે કાઠું તો કર્યું પણ કશો હતો નહીં, અમે તો તાપીને ઊંઘશે પર આમાં કોઈ ગોદડામાંથી ઉપાડીને નહીં જાય ને મોસામથી.
એ વાત ખરી તમારી.
હળગી જતા રહે.
તો આવે તો ઘણું કોઈ લવું કરતું મત.
ઓય
મારે તો આવું છે, પાણી ચાલુ લાઇટની તૈયારી છે.
એવું છે, સારું કશો હતો નહીં.
હા હો, એટલે આ આ છોકરો બોકરા આ ટેણી બેણી બધા લાયા છે.
આ ચાના છોકરાને લઈ જાજો રો તમે, ને કે દારૂડી આવશે તો મારો બટો એ ઊંધું કરશે એ.
હા વાળો બે આયા.
હે તો હું તને ઘરે મેલવા આવું હેડ તો અહીંયાથી મેલી હેડો તો આવું હો. લતા જીગરભાઈ હું એને લઈ દો હો.
હા હારું હડો એ હો
અને તો શું ભાઈ દારૂડી આવે ઊંધું ઘણું ઊંધું મત કરતું પાછું.
એ તો કશો હતો નહીં, દારૂડી આવશે જોઈ જાય તો.
શું કીધું હો? હા.
હા તો અમે ધોઈ નાખો.
થોડા પાછા બેહો કે યાર, છે ને ઠંડી તાપ ઘણો પડવા માંડે ને કોઈ.
હા યાર,
હા, બળે ગુડા બળે,
હોય
શું બોલે છે?
બળી જશે ગુડા.
ના તાપ પડે છે.
અલ્યા તારી
જીગર ભાઈ
ખાઈ જા ખાઈ જા, તાપવા ન થઈ ગયા તાપવા.
દિલીપભાઈ આવ્યો દસમન. હું કહેતો હતો કે નડ્યા વગરની નડ્યો નડ્યો નેસ નેસ જોમાં આવ્યું તું તાપવાનું.
મરે જા,
પકડ દો, ઉભો રે ઉભો રે.
લે
હવે તાપો, લ્યો
દસ મને આવતો હતી.
જીગર ભાઈ,
તાપો, લ્યો તાપો, લ્યો લ્યો તાપો.
ઓમાં ઓમાં દારૂ ઓમાય ઓ તાપ છે પણ તો ઓમાય ઓમાય.
જીગર ભાઈ આમાં કલાક દે દારૂડિયો.
એ તો મરી જાય લે, એટલો બધો નથી મારો લે, મરી જાય
એ એ કોમ કરો, તગડી મિલી કરો મને
ના. લે
એક થાપું આટલું બધું,
ગાડીઓ ઉપર તોય નહીં, જો ઉપાડી નાખી ને ઘરે હડો.
ઉભા ઉપર દો ને
હેડો તાર હેડો હેડો.
આ લો હડો
દસમન ઉપર તોય નહીં
આટલા નાખો.
ઉપર તો કરી
ઉપર તો પડ્યો.
મોડું જતું રહે, કેરી લાગશે એટલે.
તો તો વેલા પડે નથી.
એક થાપ છોડી તે આટલું બધું જહા. તમે તાપો, હું આવું હોય તાપો તાપો તમે.
હવે અમારે તાપવું જ નહીં, અમે તો હેડ્યા ઘરે.
હા,
મોસો છે હવે પડશે અઠા મોય.
અમે તો ઊંઝા કરી દઈએ.
અને આ દસમન હેડ્યો વળી લ્યા.
આ વળી ગયો હેજી છે, પકડો તો જીગર ભાઈ, પકડો.
અલા એ આયો.
મારા બેટા પીજા એટલે પીજા એટલે શું સમજે છે એમાં? જો ઘણું નહીં પીધું, થોડું પીધું તો મારા આપણા દાદાગીરી કરે. દુઃખ હેડો જતા રહ્યા. નપકોમાં આયા પેલા ચા મેલા કશું હોતું નહીં. નપકોમાં નપકોમાં આવશે. આ ડોલિયામાં મત લાઈટ કોકની. જય માતાજી મિત્રો, અમારા વિડીયો મનોરંજન માટે બનાવવામાં આવે છે. અમારો વિડીયો ગમો લાઈક શેર સબસ્ક્રાઇબ જરૂરથી કરજો.
જય માતાજી.
જય માતાજી.